તને જોઈને રાજી થાય. મારા ઓછા ને ઓ કાશી પડ્યા છે. મારા ઓછા નો હન તો પાછો જબર રાગ આવે છે, પણ આ ગામમાં હરી કરે આગળ તો હજી મહિનો થઈ ગયો છે. આ કરશેના ને પક્કુભાઈ બે છે ને છૂટા પાડવા. એ કરશનભાઈ, એટલે જતા રહ્યા કહું. એ કરશનભાઈ,
શું સગટ ભાઈ? આવો આવો.
જાગા જાગા પાછા જતા રે.
યાર જાગતા જ તા, હમણાં જ ઊંઘ્યો તો.
તમાર તો પાછો લેબડો અસર થયો છે જોરદાર,
લેબડો તો અસલ જ થયો છે, ઊંઘવા થાય તાણ.
પણ કાપી નાખો. હું કા હોઈ ગયા છો?
હું કા કાપવું પડે? વાહ, આવો આબ્બા ના થાય અમાર
તે તમાર ડોશી શું છે?
અમાર ડોશી ઘેર તાણ.
હમ અને હું કહું છું, તમારે તો પક્કુભાઈ બેન પાછો જબર લાગાવતો હશે.
બોલો. તે આ રાગ તો આવે જ કે તાણ, અમે અમે પહેલાથી ભાઈ બની યાર.
જો આપા છે ને કોઈના ઉપર ઈખા કરતા નહીં, પણ આ તો હું તમારા મોઢા ઉપર કહું.
હા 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 હા
પક્કુભાઈ શું કહેતા હતા કે કરશન તો છે ને મારો વર્ષો જેનો હતો ને તારનો મને દગા દે તો જ આવ્યો છે તાણા.
શું કહેતા હતા? એવું કહેતા હતા?
અને પેલો જે પેલો લેબડા ને તો ઊંઘી રહ્યા હતા ને, એનો લેબડો જ કાપી નાખો એમ જ કહેતો.
અલ્યા પણ હું તો એક દાડાથી જ આવું છું, હમણાંથી જ આ બે હું ઊંઘવા આવ્યો છું.
એ તો તમને ના કહેવા હતા, પણ છે ને એ તો હું વાપરી ગયો તો બધી વાત મને ખબર છે.
કેવું શું કહેતો તે?
તમે તો પકુડાને હારું રાખો, પણ એનું ના રાખે હારું, એટલી જ મને ખબર છે પાછી.
ના યાર, એવું ના કરે તું.
હું ના કરે તો જે દાર દગો દે ને તાને ખબર પડશે.
પીઠ પાછળ વાતો કરે છે.
પીઠ પાછળ જ કરતા ને તમને કોક દારો મય કાઢશે પાછળથી.
હા હેડો, એ તો હું કહું છું.
હા હાર
હા હા, શું ઊંઘવા દે મને તું.
શેમો વાતો થાય તો ગભરાવાનું નહીં. આ ગટુ બાના પર ચાડે હોય એને જ ખબર પડે. હા સરપંચ,
હા, ગાડી છે લાઈટ થઈને આવી.
ચાંદા ગાડી આવા ગયા જતી હતી.
હા, લમ કોઈ ડુંગો બુંગો ખંચેરવા જતા કઉ છું.
ઓવા હવે સરપંચ ને સીતા ખબર પડે કે એક ડબ્બો બે છે ને બે ડબ્બા છે ને ઈવન છૂટા પાછા વાળા ગાડી. અલા સરપંચ છે ને આ પાછા ડુંગા ખંચેતા નહીં, પણ અમુક જગ્યાએ પા ખંચેરી દીધું.
હમ
ઓવા આપણને ખબર તો છે, આપણે ગામમાં છે હિસાબ છે. કાઢી નાખેલો કાઢી ગયેલો આ ગટિયો એટલે ગટુ ડોન ગટુ.
પણ તારી વાત હોભળાય કોણ લ્યા? ડુંગો ખંચેરી છે આખા ગામમાં.
જો ડુંગો તો ઘણા ગામમાં ખંચી નાખ્યો છે, પણ હવે છે ને અમુક માણસોના બાકી છે, એના થોડા ફોર્મમાં થયા છે ને ઈવન થોડો ગમન થઈ જશે, એટલે છે ને ઈવન થોડો ગમન ઉતરવા.
એવું છે એમ?
ઓવા સમજ્યા?
તે ડુંગો ખંચેર છે, એક દાડો ખબર પડશે ને તો તારો ડુંગ એક ડુંગો આ એ
જો સરપંચ સરપંચ છે ને એટલે બોલતો નહીં, એટલે કે વાંચ્યું ને પેટનો આરો પાર થઈને નીકળવામાં હાલ, સમજ્યા?
સમજી લે. આ હોણસી ખરો ને, મેકી દે, સોરી બોરી કરવાની નહીં.
આ તો ગામમાં જતો તો નકર આપણા પાસે તો આ પિસ્તોલ હોય, ગમે જવાનું ઉડાડી દઈએ, સમજ્યા?
ઓ <laughs> પિસ્તોલ ની શું હોય કામ પથ્થર ફારસ ભાઈ હોય આમ નેકર જેવો, આમ નેકળ નેકળ. ઓય આ જેઠાબાનું પાછા કીધ પિસ્તોલ હતા અલ્યા. અહીં કી હોણસી, અલ્યા હોણસી સોરવાની સોરી જાય તો હું પેલું એ રે. આ હોણસીના કેટલા રૂપિયા? દોઢસો રૂપિયા આલ્યા, થોડું મફત આવે છે અલ્યા. અને શોખ ડુંગો ખંચેરીને આયેલો લાગે છે. એટલે હળો એ તો ગામમાં ખંચેરી આવું તો ખબર પડશે. આપે તો શું છે, આપે સમાધાનમાં જ જવું છે.
તો બોલાતું નહીં, કરી બી બનાવી હતી ને લીલા મરસોની, તે ખાવાની મજા આવી ગઈ તાને. અને એક તો આખો રોટલો ખાઈ ગયો છું અને ના હોય ને તો શાંતિથી જઈ અને પેલા લેબડા તો હું જ તો જઈને આપતો, કશું કરવું નહીં.
બાપા, લો વાહન કોણ તો છે?
હા તેવો ગહીનાશ
લો વાહન ઘરમાં ખાઈ ખાઈ પડી ગયો છે રહ્યો.
ગહીનાશ ગરમીનો આવો કોણ કહ?
બાપા, હું તો નહીં કહું.
રોટલો વધારે ખાવાઈ ગયો છે, કરીને બે પીવાઈ ગયું છે, વાટકો ભરીને કરી પી ગયો.
ના ધોઈ કાઢે રહ્યો.
મને તો નહીં દોવાય, હું તો છે ને ઠંડા સોય ઊંઘવા જાઉં છું અને ના તે ભરીને પડી ને તે ઘસે છે તાજું થાય એટલે.
હું એ પંખા ઊંઘું છું.
હા હું જ આવી ગરમીનો બફાઈ મરી ગઈ, એનાથી હેર પીને ઊંઘવા આપવું હોય તો આ ફોનમાંથી તો ઊંધા આવતા નહીં.
નહીં આ બીકન છો તમે.
લ્યા બગભાઈ, ચકન હેડે ખરા બપોરે?
હું તો જાઉં કે લે. હા બે
હા લ્યો બેવ ગા
ખાધું છે તે કાઠું પડે છે સારું.
એ શકન ઉપડ્યા છો અત્યારે ખરા બપોરે?
હા લેબડા સોય ઊંઘવા જાઉં છું, તમને ખબર તો છે અમારે કરશનભાઈ બેહન લેબડા સોય રોજ ઊંઘવા જોવો છે.
પણ હું કહું છું, લેબડો તો કપાઈ ગયો ને અને મોથો એ બારે બારે બાર વેચાઈ ગયો.
હા શું લેબડો કને વેચી મારે વળી?
મારા ઓછિયાને પેલા કરશને તો કશું ખાધાની ખરા છે ખબર ના પડી, પણ વાનો થોડી પીને મારો ને એટલે આ કોક થોડી પીને મારો ને
હું કરો છો કુસુર કુસુર આમ?
એ તો મારા હાથમાં થોડી બાય ને નીકળી એ ઓવે તો મારા હાથમાં શોખ શોખ બાય નીકળે તો વાત
હા આપ તો ગટુભાઈ હું વાત કરું, કોઈ કરી બનાવી ત્યાં આવ્યો ને તો તમારી ઓઘળીઓ ખાઈ ગયો. બોલો વાટકો ભરીને કરી પીજો છું પાછો.
તો તને હમણાં હું કહું છું એ બધી વાતો મેલો, પણ તમે કરશનભાઈ તો સારું રાખતા ને તો બધા,
હા હા ચાલ જ છે ભાઈ, અમાર તો ભાઈ જેવો સંબંધ છે, પાડોશી છે. પણ આટલી વસ્તુ હોય ને કોઈ ખાવા ભલે એ બનાવ્યું હોય તો પેલા ઈવન આલી અમે
પણ તમને શેમ ખબર નહીં પડતી? શોખ શોખ પાડોશી એ કોટું ને કરે છે, તમને ખબર છે?
ના ને કરે લે. તમને ખબર તો છે મારા ભાઈ જેવો છે, એ કદી દગો ના કરે મારા જોડે.
અહીંયા આવો, કોઈ ખબર તો નહીં ને આજુબાજુ?
હા
હા કરશન્યો ઓટો ને આપણે તમે બહાર દો તાના
હા શેમ? અને તમે આ લેબડાની ને બધી એવું પૂછું પૂછું વાત તો કોક હારી હારીથી વાત કરો.
માર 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 મેન પોઈન્ટ વાત વાત કરું.
હ
જુઓ, કચ્છના લેબડો વેચી મારે, તમારો મોસો બારે બાર વેચી મારે.
હ કદી વેચતો હાલ્યા ગટુભાઈ, આવી હું લડાવવાના ધંધા કરો છો? તો મારો ભાઈ છે.
અને આ કચ્છને એવું કે કે પેલો પકડો તો આવે ને તો દાઢીએ તૈયાર જ રાખ્યું આવે ને એવું બોડું ઉલાળી ગયું.
હ હ અલ્યા તારી આઈરોશાન નો વળી પાડોશી થઈને મારો દુશ્મન બન્યો છે.
એટલે હું કહું છું ને, શક શક તો બાજુ મેં કોટા નીકળ્યું પાછા ધ્યાનથી.
હ
એટલે
આ એરો મારું જ ખાઈ જાય છે, મારું જ ગોદા છે.
ધ્યાન પણ ના હતા તે તમામ કચ્છને શેવો મારતો.
હ અલ્યા હું તો આનું તો હારો સ્વાણી પેલી કર, હું તો કોઈ ખારી વસ્તુ બનાવે તો લ્યો કરશે ને ભાઈ, લ્યો કરશે ને ભાઈ, કરશે ને ભાઈ, મારા હોમાં પડ્યા છે લ્યો.
એ તમને પમદાર છે ને કરશનભાઈ રસ લાયા હતા કેરીનો, મેં તો વાટકો ભરીને ખાધો.
હ હ હ અને મને તો પોકળાય જ નહીં, હું તો કોઈક બનાવું તો ઈવન આલું છું પેલો.
હું તો જાઉં તાના.
હા લેડો સાબિત કરાય, લેડો તમે હંગાતી લેડો હેડો યાર.
હા, ના ના તમે જો. ના ના માની આબુ, તમે જો.
હા સાબિત કરાવવા આપવું પડશે, લેવા આવ્યો ઘેર પાછો જવું તો પડશે.
હવે તમે જો.
આ કરશનનો દોઢી વાનું ઉકલી છે, પણ એનું સીધા કરવા પડશે. મારો લેબડો કપાઈ નાખ્યો છે ને, પણ જઈને આજ તો પેલા ઠોકવો જ થશે જવા. આ છોકરું મારી ઊંઘો કરીને છે, ઊંઘ્યા છે ખરાબ. એ ઊભો થા, ઊભો થા, શરમ આવે છે લે ખોય.
હું છે લે, હું છે
પાડોશી હું તો સમજી અને બધું હાલતો તો રહનું બસ પેલા ઘટિયા ના લેવું છું જઈ જઈને.
ચોકટિયા ના લે આવ્યો છું.
અને આ લેબડો ને બેબડો કપાઈ ના તો શરમ જેવું છે કે નહીં?
એટલે એ ચોકન કપાઈ નાખ્યો છે એમ તો શું જોવા તો ખરા.
અલે લેબડો તો એમ નહીં છે અને ખાટલો એમ નહીં છે, પણ તને શરમ આવે છે લે?
તાણ
આ રહનું બસ બીજો ના હાલે છે અને અમે તારા પાડોશી છીએ, કોઈ ખારું ભલું બનાવીએ તો તને નહીં હાલતા?
ચો રા ચો રા ગટિયા ના લે આવ્યો છું.
શરમ જેવું છે?
હું તો ર ખાઈ ગયો, ઊંઘવા આવ્યો છું.
ચોખ્ખી વાત છે, તો લાફા મેલ્યો
અલે યાર સાચું જ કઉ છું તાણ.
કશું હાસું નહીં. પેલો ઘટિયો આવ્યો તો કહેતો તો કે વાટકો પડી ન હતો ને તે મને આલ્યો તો, તમે શેમ નતો આલ્યો? બધું ઘટિયો મને કહેતો તો.
અલે યાર હું નહીં લીધો રહું, એને આલ્યો ર નહીં મુઈ.
તું જ તું શેમ ના આલ્યો? મારે ઘેર કોક વસ્તુ બનાવતું નહીં હાલતો તારા ઘેર?
હાય એ તો જવા દે લેબડો પાડવા. ઓહો મહારાજ આઈ ગયા, આઈ ગયા.
હવ
શું જાતા કહેવાની થોડી પેલી રે કરશો કષ્ટી.
ભાઈ બના અંગત દડો રમવા દીધો.
દળો રમવા જાતા એમ લાવજો.
ઓવ
અલ્યા આ દળો રમવી રમ રમવાની વસ્તુ છે તાણે.
તાણ
હેળો લેબડો પાડવા ખેતરમાં.
પણ બાપા પેલા કરશનભા અને પકુભા બે લડતા હતા તો કણ
હેડ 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 શો બકાવી છે લ્યા તું?
બકાતું નહીં,
તારા બાપને બકાવી છે?
બકાતું નહીં, હાચુકલા લડું હું ઈ થઈને જ આવ્યો.
શું વાત કરી?
તાણ
શું લડતા તો બાથે પડ્યા તા કે શું કરી
ના, એકબીજાનો અમીઓમાં બોલતા હતા.
બોલતા હતા એમ?
ઓવ
તે આમ આના બાબતે લડતા હતા
ખબર નહીં.
ખબર નહીં. સો ટકા અરે ગઠિયો ડુંગો ખંચેરીને જેલો છે, પણ ના જવા દે. આ બે જણા જીગરી ભાઈ બનશે જીગરી. હા હોય તો જતો આપવા દે.
હું.
ધમકી કને હાલતું તો લેબડા કપાન કહેતો હતો ને પેલા ઘટિયાએ કીધું તું.
કને કીધું તને? અલ્યા કટ્યું તો મારા ઘેર આવ્યો તો અને આના હનુન બાનું કીધું છે.
તું પાછળ પાછળ મારી છે વાતો કરે છે તો મને ખબર છે.
મને ખબર છે કે તું આવો નીકળ્યો ભાઈ જેવો મોને તો તને તું આવો નીકળ્યો. આ તો આજથી તારો ને મારો વ્યવહાર કર, ચોખ્ખી વાત છે.
એ ઘટિયો શું કહેતો હતો કે તાર પાછળ છે વાતો કરે છે.
જબરજસ્ત લડાઈ છે ને
અલ્યા કોક હોય તો કે એમ ના કે તાણી
પકુભાઈ.
આવો આવો.
શામ લડો છો લે એમ કઉ છું.
તો ધારિયો ઉડીશી કહી દેજો, હમા નહીં રહ્યું તો હોય ર્યા તાણી.
અને તારી ઉડશી એ તો કયો, અને બાબત લડો છે તો કયો પેલા.
અલ્યા
અરે યાર હું કશું કર્યું નહીં તોય આઈને સીધા મને ધમકા મંડે છે.
ધમકાવા નહીં લે, પેલો ગટુ ભાઈ રહ્યા ને એ રહ્યા હતા એવું કે કરશનભાઈ રહેવાલા હતા કે મને કે છે ને વાટકો ભરીને આલ્યો તો કે તમને નતો આલ્યો કે લેબડો કપાઈને આવ્યો છે ને આ ખાટલો ને બાટલો બધું કહેતા હતા.
ઈ એવું છે એમ?
ઓહો,
અલે એ તો ઇનામ કહેતો હશે યાર, શું તું એ
અલ્યા એ તો સર લાકડા લડોમણું.
અને એમ નહીં તને કને કીધું કે હું મારવાનું કઉ છું ને આવું જેવું તેવું
એ બધું ઘટ્યું જ કહેતો તો આઈને તાણ મને.
અલ્યા એ રહ્યો સર લાકડા લડોમણું. તમે બે જણા છો એની વાતમાં આવો છો.
વાત. પેલા બેહજો, બેહો બેહો
એ બહુ બધું બેહેલું જ છે કે
આશ બેહો આશ બે છોકરા. અને તમને તાન કને કીધું કેજો?
આ છોકરો તમને જોઈ ગયો તો લડતો તે ઘેર આવ્યો કે બાપા હળક પેલા લડશે બે જણા.
હા અલ્યા હું એ ઘરમાંથી ખાઈને બહાર નીકળ્યો ને એવો આવ્યો તો મને તો કીધું કીધું લે હોય સોયલો ઊંઘવા થાય છે તો સોયો છે એવો સા લેબડાનું જોજો ને વૈકણ ઊંઘે તો ઊંઘ હારી આવે છે
હમ
અને નહીં મારે ઊંઘવા થતો હું કાલે લેબડો કપાઈ દઉં એમ કઉ છું
ગરમીની.
પણ શું લેબડો કાપ્યો છે આ?
તાણ.
ના હું આવીને જોયું પણ આ રહનું બહનું યાર હું કોઈ ખારી વસ્તુ બનાવતો હોય ઓન પેલી આલું છું
લે
અલે ઘટિયાન છે વાતમાં આવો છો? એ રહ્યો અત્યારોમાં જ મને ભેગો છો તું તાણી
એવું છે. એને ના હોય તો કોક કરવું પડશે. ગમમાંથી નાત બાર મેં કોઈ ગમમાં આવે તો પહેવા જ નહીં દેવાનું એને,
એવું એવું કરીએ છીએ લેવાનો.
એ રાહ તો પેલો છોકરો આલી ગયો તો વાટકી મને તાણ.
એવું છે વાત તમારે. આશીષ તમે પાછા આલ્યા વગર તો ના રહો.
ઓહો
એ રહ્યો
કોક વસ્તુ બનાવ પાછા આલ
એ રહ્યો તો ડુંગો ખંચેરે ને તો આખું જાણ ગોમ લડાઈમાં આવે જાતા હતો.
ગોમ લડાઈ માળ. પણ હવે નિયમ કરો સરપંચ કહીને ગોમમાં પહેવા નહીં દેવાનું,
કશો વાંધો નહીં.
એ નિયમ કરો. અને હું કઉ છું
જોઈ લઈએ છીએ ને તાણ.
ગોમમાં ગોમમાં નહીં પહેવા દેવો કે કોઈ તો વાર તહેવાર એ નહીં
હવે
પહેવા દેવું લાકડા લડ.
પહેવા દેવો.
અને હું કઉ છું ખાધું છે પછી એમના એમ જ ઊંઘી રહ્યા છો?
ખાધું ખાધું.
હા, અને ના ખાધું હોય તો કીધું કઢી સારી બનાવી હતી ઘેર પડી છે લઈ જજો તમે જ સરપંચ.
ઓહો ના ના ખાધું.
હા આપત ખાઈ લીધું.
આપ તો કોઈ કઢી બનાવી હતી કોઈ બાજરી રોટલો એવો ધીબ્યો છે ને તમે જુઓ તો તાણ અને કીધું ખાઈને શાંતિથી મૂડ હતું તે જઈને કીધું ઠંડા સોય લેબડા ના ઊંઘું.
ઓહો એવું. કઢી તો આપણી ફેવરેટ છે. ના હોય તો ખરી ને રાતી મોકલાવજો કે.
ખાઈ હોત. હ, આ પડી છે તે મેકલાયો.
હા, મોકલાવજો.
હા હા, તમે ઊંઘો તાણ, હું ઘેર જઉં તાણ.
હ,
અમે અમાર
હવ.
ના, હું હવે ઊંઘું શાંતિથી.
અમાર ડોશી ખરી ને
હા, હું ઘેર જઉં તાણ.
હ,
જય શિવમ પિયર, તે મોકલાવજો.
વાત તમારી સાચી. ના હોય તો આ પોણી ચાલુ છે ને તે પોણીએ સોટી દઉં એટલે એસી જેવો આયરો આવો હોય તો શું કેવું?
હું જઉં તાણ, ઊંઘો.
જો આ તો કડીનું ઘેર સડી છે ને તે ચાર વાગે ઘેર જવું છે.
એવું છે.
વાહણે ભરીને પડીને મેકીને આવ્યો છું.
હા, તારું ઊંઘો. અમે અમે અહીંયા લેબડો પડવા જતા હતા ને આ છોકરો આવ્યો.
ના, સારું થયું તમે આ અમારા ભાઈબંધ જેવી યાર દોસ્તી યાર અમારે તૂટી ના જોત.
આમ ઘટિયાન તો કરીએ છીએ.
હા, રેડો હું ઊંઘું. હો,
તગડી મેલે ગોમના બાર.
આ ઊંઘવા દેતા ને શાંતિ.